જો સવારના 5:30 થયા છે. પહેલાં તો ગુડ મોર્નિંગ જી સ્વામિનારાયણ બધાને. અને અમે ક્યાં જઈએ છીએ?
માસીન ઘરે.
માસીન ઘરે જઈએ છીએ, કેમ કે કાલે પછી દેશમાંથી મામાને બધા આવવાના હતા, એટલે હોસ્પિટલમાં રાખ્યા હતા.
એમની જાન પડી ગઈ હતી એટલે પછી અગ્નિદાહ નો દેવાય ને.
એટલે હવે છે ને મામાની બધા આવી ગયા છે, તો ત્યારે માસીને ઘરે જઈએ છીએ. ખબર નથી મને કે આ vlog મારો કમ્પ્લીટ થશે કે નહીં થાય, પણ જોઈએ આગળ જે છે એ પછી આગળ બતાવશું. જો સવારે અમે કેટલા 5:15 નીકળ્યા હતા, 5:30,
5:30.
12:15 થયા છે અત્યારે બધું પત્યું. અને અત્યારે એટલું માથું ચડ્યું છે ને, મારા ફેવરેટ માસી વહી ગયા.
બહુ મજા કરતા એ.
બહુ મજાક મસ્તી કરતા હતા અને જીવનાય બહુ મોટા હતા. હવે મમ્મી તો ત્યાં રોકાણા છે, અમે ઘરે જઈએ છીએ.
હા, લઈ લઈએ પછી.
બેસણું આજે સાંજે જ છે એટલે
બધું આજે પછી દેશમાં જવાનું છે લોકો.
ઘરે જઈએ હવે. ઘરે જઈને હજી કંઈક રસોઈ કરીને જમશું, પછી જોઈએ.
હમ. હમ. તો વાગ્યા 6:30 કેમ?
બપોરે ઘરે આવ્યા ને પછી હું સવારે અમે 5 વાગ્યાના ગયા હતા ને, એટલે મારું બધું કામ પડ્યું હતું.
હમ.
એટલે પહેલાં તો નાહી ધોઈને કપડાને બધું મશીનમાં નાખ્યું, પછી માસી આવ્યા, એ માસી 3:30 ગયા, પછી સૂતી, પણ ટાઈમ નીકળી ગયો ને પછી ઊંઘ જ ન આવી. પછી હવે છે ને અત્યારે જો જમવામાં બનાવ્યું છે ઓળો ને રોટલો. 6:30 થયા છે, પણ હમણાં જમીને બેસણું છે અત્યારે.
પાછું બેસણામાં આજે જ રાખી દીધું છે માસીનું બેસણું. આજે.
કાલે પછી બધા દેશમાં જાય છે એ લોકો, એટલે
15 તારીખે દેશમાં છે.
અમારા લાડકા માસી વહી ગયા
લાટકા અને મોજીલા.
મોજીલા. ચાલો હવે જમી લઈએ, પછી રેડી થવું છે, જવું છે ને બેસવા, એટલે કપડાં બદલાઈ નાખું.
મળીએ પછી.
બહુ માથું દુખ્યું હતું, બહુ માથું દુખ્યું હતું ઘરે આવીને
ખાધા પછી શાંત નહોતું.
પછી એમ સારું થઈ ગયું હતું. પછી માસી કામ કરતા હતા એટલે કંઈ ઊંઘ તો આવે નહીં,
હમ.
પછી એમને એમ સૂતી. અત્યારે સારું છે, વાંધો નથી.
જો અમે થઈ ગયા રેડી અને હવે નીકળીએ છીએ બેસણા માટે, કેમ?
બેસણામ જઈ આવીએ. ત્યાં જવાનું મન જ નથી થતું, નકરા માસી યાદ આવે.
હા. એમ જ છે, પણ હવે શું કરવાના, ભગવાનની ઈચ્છા આગળ કાંઈ ન ચાલે.
પાણી પીશું.
પાણી હા લઈ લે. ચલો તો અમે જઈ આવીએ અને પછી મળીએ તમને.
ખાવાનું કેમ ખવાય કઈ આમ?
બેસણું પતાવીને આવ્યા ને જો મમ્મી આવે, કાલે જાય છે પાછા દેશમાં પાણી ઢોળ માટે, એમ.
દેશમાં કાલ જાય. હા, કાલ જે નાની બાળક વહી ગઈ બિચારી ઘડીકમાં.
માસી બિચારા વૈયા ગયા નાની.
કાંઈ નહોતું 4 દિવસમાં, કેમ?
કાંઈ નહોતું, બિચારી વહી ગઈ.
હમણાં દાંત કઢાવતા હતા આપણે ફોનમાં વાત કરી ત્યારે.
હા.
તને નહોતા કહેતા.
હા, કે ભગવાનની આગળ કોઈનું ન ચાલે.
નીકળી એટલે ખબર પડે કે માસી ધામમાં
હા, માસીના છે ને થોડાક ફોટા છે ને આપણી પાસે, એ મૂકીશ એટલે બધાને યાદ આવી જાય કયા માસી.
હા, એ મૂકશું. હા.
ના, પાછો બેસનાનો સી મૂકી દે છે.
હા, એ બેસણાનો છે, પછી ઓલા બધા ફોટાય છે માસીના ઘણા બધા, તો એ હમણાં એન્ડ કરું ને ત્યારે લાસ્ટમાં મૂકશું. હા, કાલે તો મમ્મી દેશમાં જાય છે, તો હમણાં
કાલ દેશમાં જાય.
જઈ આવો.
4-5 દિવસ મમ્મી નહીં મળે હવે. મમ્મી છેલ્લા જય સ્વામિનારાયણ કરજો 4-5 દિવસમાં.
સ્વામી નારાયણ 4-5 દિવસના
હા,
હા,
સાતમું કરશે એટલે જતા
અમારા મામાના ઘરે મેરેજ, અમારા સગા મામાના ઘરે મેરેજ છે 23 તારીખના, અને માસીનું પાણી ઢોળે એ જ દિવસે આવતું હતું, એટલે સાતમું કરી નાખે છે, કેમ કે લગ્નનું બધી તૈયારી થઈ ગઈ છે,
આપણે પાછા હારો હાર મામા ત્યાં લગ્ન છે. હા, પછી હા,
કંકોત્રી અપાઈ ગયું હોય, આમંત્રણ બધાને બધું થઈ ગયું હોય,
બધું બધું થઈ ગયું હોય ને અરેન્જમેન્ટ, એટલે નહોતું થાય એમ ભેગું.
બધું થઈ ગયું.
સાતમું કરી નાખ્યું.
એટલે બધું સારો પ્રસંગ ઉકેલવો પડે ને ખરાબ ઉકેલવો પડે, બધું કરવું જ પડે.
હા, એ પછી હા, આપણે પપ્પા વખતે નહોતું થયું સેમ એવું.
તઈ આપણે ભાઈ
પપ્પા વખતે એ મામાના દીકરાના લગ્ન હતા,
મામાના દીકરા નરેશભાઈ
નરેશભાઈ ના હતા આપણા, અને આપણા ઘરે
એ ક્યાં આપણે ઘરે ને ઘરે નહોતા
પણ ભાઈ બે લગ્ન થયા ને એમ
હતા આપણે.
તો.
પણ કાંઈ નહીં, તો સમય છે, બધું કરવું જ પડે.
બધું સારું સાચવવું પડે, ઓલું સાચવવું પડે.
હમ
કાંઈ, ચાલો તો આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ.
હા,
મળીએ કાલે નેક્સ્ટ વ્લોગમાં. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ચાલો બાય બાય, જય સ્વામિનારાયણ.
Bye bye.
By.